સુશીલો માતૃપુણ્યેન પિતૃપુણ્યેન ચાતુરઃ ઔદાર્યમ વંશપુણ્યેન આત્મપુણ્યેન ભાગ્યવાન. છોકરું સુશીલ થાય ને એટલે સમજી લેવાનું કે એની માતાનું કંઈક પુણ્ય હશે. ચતુર બને ને એટલે સમજી લેવાનું એના પિતાનું કંઈક પુણ્ય હશે. ઔદાર્યમ વંશ પુણ્યને, ઉદારતાવાળું થાય ને, આવા કથાના આયોજન કરે તો સમજી લેવાનું તમારા વડીલોનું કંઈક પુણ્ય છે. હા, ઉદાર અને ઉડાડ આ બે શબ્દમાં બહુ લાંબો ફરક નથી. બાપની સંપત્તિને વાવે એને ઉદાર કહેવાય અને બાપની સંપત્તિને ઉડાડે એને ઉડાડ કહેવાય. વધારે કઈ ફરક નથી. ઔદાર્યમ વંશ પુણ્યેન, પણ આત્મપુણ્યેન ભાગ્યવાન. પોતાનું ભાગ્ય તો પોતાના પુણ્યથી જ ખુલે, એ કોઈના કહેવાથી નથી. તમે જે કર, ઘણી વખત વિચાર આવે, ઘણા અમે ચર્ચાઓ કરતા હોઈએ ને તો ઘણી વખત કહેતા વિધાતા લેખ લખવા આવે ને બધું લખી જાય, પણ હું મારું સજેશન આપું છું, કોઈ બીજાનું નહીં. જેને એવું ન લાગવું જોઈએ પાછું કોઈને કે મારું કીધું હશે. વિધાતા જ્યારે લેખ લખવા આવતો હશે ને ત્યારે કોરો કાગળ જ મૂકીને જતો હશે, બાજુમાં પેન મૂકીને જતો હશે અને કહીને જતો હશે, હવે તારી રીતે તારો હિસાબ કરી લેજે, છેલ્લે હું કરી લઈશ. અને વાતે સત્ય છે કે હિસાબ કર્મનો જ થાય છે, તો તમે જે એન્ટ્રી કરી છે એ ત્યાં બોલાય છે. હિસાબ કર્મનો જ થાય છે, તો તમે જે એન્ટ્રી કરી છે એ ત્યાં બોલાય છે. હું કામ આમથી આમ ફાફા મારો છો? અહીંયા ઘણું બધું ઓલાય છે, અહીંયા ઘણું બધું ઓલાય છે. આપણે ખાલી એવો મનમાં ભાસ થાય. કહેવાનો મતલબ એ છે, એ માના સંસ્કાર છે. હવે અત્યારે તો કલયુગ છે, હજી રામ આવે હો, હા, હજી કૃષ્ણ આવે, પણ એવી કૌશલ્યા તો જોઈએ, એવી કઈ કઈ, એવી યશોદા, એવી દેવકી જોઈએ. બધું થાય. પેટમાં પોઢીને સાંભળી લેલી શિવે રામ લક્ષ્મણની વાત, શિવાજીને નીંદરો આવે ન આવે અને માતા જીજાબાઈ. એ ઘોડિયામાં સંસ્કાર. આ તો ઘોડિયામાંથી જ કે હુઈ જા, બિલાડો આવ્યો, બિલાડો આવ્યો, તું અત્યારથી બિલાડાથી બીવરાવી છું, આ મોટો થઈને શું કરશે? સંસ્કાર માં. અને એટલા માટે 100 શિક્ષકની ગરજ એક માતા સારે છે. મોબાઈલ મૂકે તો.
પાછળ એનું પ્રશ્નાર્થ ચિહ્ન છે. તો હવે તો ઘોડિયામાં તે પેલું આવી ગયું ને, ઇલેક્ટ્રિક ઘોડિયું શું કહેવાય, એમાં હિંચકાઈ નથી નાખવા પડતા. હા, નવું નવું કેવું અપડેટ તો જુઓ તમે, જુઓ. એટલે બધાની ડેટ નજીક આવી જાય. જ્યારથી અપડેટ થઈ ગયા છે ત્યારથી અપડેટ થયા પછી ડેટ બધાની નજીક આવી ગઈ. નહીંતર માં કાંઈ કરતી ન હોય, ખાલી બેઠી બેઠી રીહમાં તે ઘણી માતાઓ તમે જોઈ છે, આંખમાંથી આહુડા જતા હોય, એટલી બધી થાકી હોય, એટલી બધી કંટાળી હોય, પણ છતાંય પોતાનું સંતાન હોઈ જા હોઈ જા કરતી કરતી હુર આવતી હોય, પણ એ છોકરું હોઈ જાય. શું કામ? એની માનો હાથ અડે છે. હવે અત્યારે પછી એ છોકરો મોટો થાય ને 70 વર્ષનો 80 વર્ષનો, તો એ મા બાપને છોડે નહીં. અને જ્યારથી આ ઇલેક્ટ્રિક એની હાથે, એટલે એ મોટો થઈને હવે અમારી હાથે જ હિંચકા ખાધા, તમે ક્યાં નાખ્યા? હા, એટલે તમે તમારા રસ્તે ને અમે તમારા રસ્તે. કહેવાનો મતલબ એ સુશીલો માતૃપુણ્યેન પિતૃપુણ્યેન ચાતુરઃ ઔદાર્યમ વંશપુણ્યેન આત્મપુણ્યેન.